જો હોભળી લે, તું કે એમ નહીં થાય, બરાબર છે? હું કહીશ ને એમ જ થશે. તારા ડરવાથી કોઈ હું ડરી જવાનો નથી. હું તને પરણી લાવ્યો છું, તું મને પરણી નથી લાવી, એટલે પહેલા પોતું જ થશે, ખબર પડી ને?
શું થયું બેટા?
અરે મમ્મી, હું કહું છું કે હું પહેલા પોતું કરીશ, તો કે ના, પહેલા કચરો વારવાનો.
મારા છોકરાએ કીધું ને તો પેલું પોતું કરીશ એટલે પોતું જ કરશે. ફરી ખબર? જા બેટા, પોતું કર.
જોઈને હોભળી લીધું ને તે? પહેલા પોતું જ કરીશ હું. હમ.
માં અને દીકરો બે સરખા છે. પહેલા કચરો વારવાનો હોય કે પોતું કરવાનું, શી ખબર. ભગવાન બચાવો મને આ લોકોથી. ઓય, સાંભળો છો? તમાર ભાઈબંધ છે ને ઓલી ચુડેલ જોડે લગ્ન કરવા જશે, જાઓ રોકો તો ખરા.
ના, હું નહીં રોકું. એને મને રોક્યો તો?
ઓય, સાંભળો છો?
હમ.
મારા નેલ પોલિશનો કલર કેવો છે? મારો કલર વધારે સારો છે નેલ પોલિશનો કે અંજલિના કલર?
તારો સરસ છે. અંજલિ જોડે તો બધા ફીકા ફીકા કલર પડે છે. હમ.